આજની વાર્તા, ક્યારેક ક્યારેક અભણ માણસો પણ ઉત્તમ વાત કરતા હોય છે. મિત્રો, આ વાતને સમજાવવા માટે મારે એક વાર્તા કહેવી છે, પણ એ વાર્તા કહેતા પહેલાં એક વાત આપણે સમજી લઈએ કે માત્ર ભણેલા માણસો જ સારી વાત કરતા હોય છે એવું નથી, પણ કેટલીક વાર અભણ માણસો પોતાના અનુભવ ઉપરથી પણ માર્ગદર્શન આપી શકે એવી સારી વાતો આપણે અનેક જગ્યાએ સાંભળી છે. અને આ વાતને બતાવવા માટે મારે એક નાની વાર્તા કહેવી છે. આ વાર્તા જ્યારે અંગ્રેજોનું રાજ્ય ભારતમાં હતું અને એ વખતની વાર્તા છે. આપણને ખબર છે કે શિવાજી મહારાજ અને ભારતના એવા કેટલાય વ્યક્તિઓ અંગ્રેજ સરકારની સામે લડત કરતા હતા. અંગ્રેજ સરકારને ભારતમાંથી ચાલ્યા જવા માટેના પ્રયત્ન કરતા હતા અનેક માણસો. પણ આજે મારે શિવાજી મહારાજની વાતના અનુસંધાનમાં પ્રસંગની વાત કહેવી છે. કોઈ એક વખત શિવાજી મહારાજ એ આ પ્રકારની લડત કરતા હતા, એટલે અંગ્રેજ સરકારના જે માણસો એને પકડવા માટે, ધરપકડ કરવા માટે, એને જેલમાં લઈ જવા માટે એને શોધતા હતા. અને શિવાજી મહારાજ છે એ મહારાષ્ટ્રના પર્વતોની અંદર જંગલોમાં એ ફરતા હતા. ખૂબ લાંબા સમય સુધી એને ફરવું પડ્યું અને કોઈ એક વખત જ્યારે ફરતા હતા જંગલમાં ત્યારે ભૂલા પડે છે. એની સાથે એના સાથીદારો પણ હતા. ભૂલા પડે છે અને થોડીક જ વાર થાય છે કે એક સામે ઝૂંપડી દેખાય છે. એટલે એને એમ થયું કે ઝૂંપડીમાં જો હું જાઉં તો મને બહુ ભૂખ લાગી છે, થાકી ગયા છે, એટલે ત્યાં આપણે આરામ કરી લઈએ આજનો દિવસ. એટલે તરત જ એ ઝૂંપડી પાસે જાય છે. ત્યાં એક માજી હતા મોટી ઉંમરના, એને વાત કરે છે પોતાનો શિવાજી મહારાજ હતા, એને ડ્રેસ પણ બદલાવી નાખેલો, કારણ કે એની પાછળ પોલીસ પડી હતી, એટલે એને ઓળખી પણ ન શકે કે આ શિવાજી મહારાજ છે. એ માજીને એમ કહે છે કે અમે ભૂલા પડ્યા છીએ, અમારા 4-5 માણસોનો ગ્રુપ છે, અમે જંગલમાં અમુક વસ્તુ શોધવા માટે આવ્યા હતા, પણ એમાં અમે ભૂલા પડ્યા છીએ અને બહુ ભૂખ લાગી છે અને આજની રાત પણ અમે અહીંયા કાઢવા માગીએ છીએ, કારણ કે અમે થાકી ગયા છે. ત્યારે તે માજી એની સામે જોવે છે અને એમ લાગે છે કે સારા માણસો છે, સાચા માણસો છે. એટલે એને એમ કીધું, કંઈ વાંધો નહીં, તમે બધા થોડીક વાર આરામ કરો, પેલા જગ્યાએ પાણીથી તમે હાથ પગ ધોવો, સ્નાન કરવું હોય તો સ્નાન કરો, હું તમને હમણાં જ રસોઈ બનાવી આપું છું અને એ રસોઈની અંદર પછી તમે જમવા બેસશો.
તાત્કાલિક એને જમવાનું હતું એટલે શિવાજી મહારાજે એમ કીધું કે અમને તાત્કાલિક કંઈક કરી દો, અમે બહુ ભૂખ્યા છીએ. એટલે એ માજીએ માત્ર દાળ ભાત કર્યા અને દાળ ભાત કર્યા પછી એને બોલાવ્યા કે હવે તમે જમવા બેસી જાઓ અને બાકીની વસ્તુ છે હું કરતી જઈશ અને તમને આપતી જઈશ. માજી પ્રેમથી દાળ અને ભાત એને આપ્યા હતા મોટા વાસણની અંદર. એણે એમ કીધું કે તમારે જેટલા જોતા હોય એટલા લઈ લો. એટલે શિવાજી મહારાજે ભાતનો મોટો ઢગલો કર્યો પોતાના પતરાવડીમાં. ત્યાં તો કોઈ બીજું હોય નહીં, કોઈ કેળાની પતરાવડી હોય, એ પતરાવડીમાં ઢગલો કર્યો અને એના ઉપર દાળ ઉપર નાખી અને જેવી ઉપર દાળ નાખી એટલે બધી દાળ બહાર નીકળી ગઈ. એટલે પહેલાં જે માજી હતા ને એણે એમ કીધું કે તું તો અસલ શિવાજી જેવો છો એ કે. એટલે પહેલાં જે ખરેખર શિવાજી હતા એને એમ થયું કે મને ઓળખી ગયા હશે. તો કે કેમ તમે કહો શિવાજી જેવો છે? તો કે આપણો રાજા છે નહીં કે શિવાજી, એને ખબર નથી કે ખરેખર જો આપણે આપણા પ્રાંતનું રક્ષણ કરવું હોય ને તો પહેલાં આખી બોર્ડર બાંધવી પડે અને પછી વચ્ચેના ભાગની અંદરથી આપણે લડાઈ શરૂ કરાય. અને ત્યાં ઢગલો કર્યો અને માથે ઓલું નાખ્યું, તારે ભાતની પહેલાં બોર્ડર બનાવવી જોઈએ અને પછી એમાં દાળ નાખવી જોઈએ તો તું ખાઈ શકશ. ત્યારે શિવાજી મહારાજને એમ થયું કે આ ખૂબ સાચી વાત કરે છે, કારણ કે એ વખતે શિવાજી મહારાજે કોઈ બોર્ડર નહોતી કરી, ખુલ્લું બોર્ડર હતું, એટલે ચારે બાજુએથી બધા સિપાઈ આવી જાય, હુમલો પણ કરી શકે. અને આ બેન તો સાવ અભણ હતા, જંગલમાં રહેતા હતા અને જંગલમાં પણ નાની ઝૂંપડીમાં, કોઈ દી સ્કૂલની તો વાત જ ન હોય. અને એ રીતે શિવાજી મહારાજના મનમાં પ્રશ્ન થયો કે આમ જે બેને માજીએ મને જે વાત કરી છે વાતને મારે પ્રાધાન્ય આપવું જોઈએ. એટલે એણે ખરેખર એ પ્રકારની ભૂમિકા ઉપર આયોજન કર્યું અને એ આયોજનના અનુસંધાનમાં એને કેટલો ફાયદો પણ થયો. જે વાત શિવાજી મહારાજને યાદ પણ નહોતી આવી, જે વાત શિવાજી મહારાજના મંત્રીઓને પણ યાદ આવી નહોતી, અથવા તો યાદ આવી હશે તો કરી શક્યા નથી, પણ આ માજી એમ કીધું કે પહેલાં તારે ભાતનો બોર્ડર બનાવવી પડે અને એની વચ્ચે દાળ નખાઈ કે, અને આ આપણો શિવાજી મહારાજ જે રાજા છે ને એ મૂરખ છે એ કે. ત્યારે એ શિવાજી મહારાજ એમ કહે છે કે હું જ શિવાજી મહારાજ છું, હું જ શિવાજી છું કે, અને તમે મને આ જે માર્ગદર્શન આપ્યું એ માર્ગદર્શનથી આપણે આપણા પ્રાંતનું રક્ષણ કરી શકશું અને આપણે ખૂબ આભાર. મિત્રો, આ વાત બહુ અગત્યની છે. જિંદગીની અંદર કોઈ પણ વખતે આપણે જ્યારે ખરેખર કોઈની સામે કોઈ લડવાની ભૂમિકા હોય ત્યારે આપણી બોર્ડર આપણી પોતાની બાંધેલી હોય છે.
મારે તમને એમ કહેવું છે કે તમે પણ કોઈ પણ ક્ષેત્રમાં તમે જાઓ તો એ ક્ષેત્રમાં પણ તમે તમારી બોર્ડર બનાવો. બોર્ડર બનાવવાનો અર્થ શું થાય કે એની મર્યાદા બાંધો કે તમારે કેટલું કામ કરવું છે, કેટલા એરિયા પૂરતું કામ કરવું છે, અને એ એરિયાને તમે એની અંદર જ તમે તમારું કામ કરવાનો પ્રયત્ન કરો. એમ આપણને આ જંગલમાં રહેતા બહુ મોટા વયોવૃદ્ધ માજી કે જે શિવાજી મહારાજ જેવા બહુ તાકાતવાળા માણસને જે માર્ગદર્શન આપે છે એ માર્ગદર્શનને આધારે હું તમને આ વાત કહું છું. સૌને ધન્યવાદ.